વલસાડ જિલ્લાના 13 પોલીસ મથક અને રેલવેના બે પોલીસ મથકોમાં નવેમ્બર માસ સુધીમાં નોંધાયેલા 8823 કેસોમાં ઝડપાયેલો 7,81,651 બોટલ વિદેશી દારૂના જથ્થા ઉપર ભિલાડ ખાતે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશના બુટલેગરો દ્વારા ગુજરાતમાં વિદેશી દારૂનો જથ્થો ઠાલવવા અનેક તરકીબો અપનાવતા હોય છે, જેને અટકાવવા વલસાડ જિલ્લા પોલીસ તૈયાર રહે છે. વલસાડ જિલ્લાના 13 પોલીસ મથકો અને રેલવે વિભાગના બે પોલીસ મથકો મળી કુલ 15 પોલીસ મથકોમાં જાન્યુઆરી 2023થી 30 નવેમ્બર 2023 સુધી ઝડપાયેલા વિદેશી દારૂના નાશ કરવા સક્ષમ અધિકારીની પરવાનગી લેવામાં આવી હતી. જે અંતર્ગત વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલા 8823 કેસોમાં ઝડપાયેલો 7,81,651 બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત 9.24 કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઉપર સોમવારે ભિલાડ ખાતે વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાના પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગના સક્ષમ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.
સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્વચ્છતા હી સેવા સંકલ્પ અનુસંધાને તમામ કચેરીઓમાં સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આની સાથે સાથે સમગ્ર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં પડી રહેલ વાહન મુદ્દામાલ, દારૂનો મુદ્દામાલ, એની સાથે સાથે જે અન્ય જે ઈ વેસ્ટ છે કે પછી બીજો જે પણ કચરો છે, તમામનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ અનુસંધાને, સ્વચ્છતા હી સેવા સંકલ્પ અનુસંધાને તાજેતરમાં જ કુલ 9 ગુનાના 425 કિલો ગાંજા અને ચરસનો નાશ પણ, એનડીપીએસનો નાશ અંકલેશ્વરમાં જઈને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. અને સ્વચ્છતા હી સેવા સંકલ્પ અનુસંધાને આજે સમગ્ર વલસાડ જિલ્લાના છેલ્લા એક વર્ષમાં દાખલ થયેલા કુલ 8823 ગુનાઓ, જેની અંદર વલસાડ રેલવે પોલીસ સ્ટેશન અને વાપી રેલવે પોલીસ સ્ટેશનના ગુનાઓનો પણ સમાવેશ થાય છે. એટલે કુલ 8823 ગુનાઓમાં પકડાયેલ 7,81,000 જેટલી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો છે. આ તમામ મુદ્દામાલની કુલ કિંમત 9,24,77,580 રૂપિયા છે. એટલે એવું કહી શકાય કે સ્વચ્છતા હી સેવા સંકલ્પ અનુસંધાને વલસાડ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના 9 કરોડ 25 લાખ રૂપિયાની કિંમતના વિદેશી દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.